ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ નીચે નવજાત શિશુનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. અંકલેશ્વર તરફ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં આવેલા ગોલ્ડન બ્રિજની નીચે કીચડમાં એક અજાણ્યા નવજાત બાળકનો મૃતદેહ મળતા સ્થાનિકોમાં હલચલ મચી જવા પામી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, સ્થાનિક લોકોએ મૃતદેહ જોતા તરત જ સમાજસેવી ધર્મેશ સોલંકીને માહિતી આપી હતી. ધર્મેશ સોલંકી અને તેમની ટીમ સ્થળ પર પહોંચી હતી. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે મૃતદેહ અજાણ્યા નવજાત શિશુનો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને કરવામાં આવી હતી. પોલીસે મૃતદેહને કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાને પગલે આજુબાજુના ગામોમાં ચકચાર મચી જવા પામી છે. સોશિયલ મીડિયા પર પણ આ ઘટના ચર્ચાનો વિષય બની રહી છે અને લોકો દ્વારા આવા કૃત્યને લઈને નારાજગી જોવા મળી રહી છે. Yakub Patel, Bharuch.